વચગાળાની રજા ઉપરથી જમ્પ થયેલ લાજપોર મધ્યસ્થ જેલના આરોપીને ઝડપી પાડી પરત જેલ હવાલે કરતી સુરત જિલ્લા એલસીબી. આગામી લોકસભાની ચૂંટણીને ધ્યાને લઈ પોલીસ મહાનિરીક્ષક પ્રેમવીર સિંઘ તેમજ પોલીસ અધિક્ષક શ્રી હિતેશ કુમાર જોયસરે ગ્રામ જિલ્લામાં બનેલ શરીર સંબંધી તથા મિલકત સંબંધી તેમજ એનડીપીએસ એક્ટ મુજબના ગુનાઓમાં તેમજ જિલ્લામાં પેરોલ ફરલો તથા વચગાળાની રજા ઉપર ફરાર આરોપીઓ તથા કેદીઓને પકડી પાડવા ખાસ ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. તે અનુસંધાને એલસીબી પીઆઈ આરબી ભટોળ તેમની અલગ અલગ ટીમ સાથે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પેરોલ ફર્લો શાખાના પીએસઆઈ એડી ચાવડાને ખાનગી બાતમીદારથી ચોક્કસ બાતમી હકીકત મળેલ કે લાજપોર મધ્યસ્થ જેલથી એનડીપીએસ એક્ટના ગુનાનો આરોપી સુરેન્દ્ર ઉર્ફે વિજય કિશનદેવ પ્રસાદ મહંતો આજથી નવેક મહિના પહેલા લાજપોર મધ્યસ્થ જેલથી વચગાળાના જામીન મેળવીને રજા ઉપર આવ્યા બાદ ભાગી ગયેલ હતો, જે હાલમાં કામરેજ બસ સ્ટોપ ઉપર ઊભો છે. જેણે શરીરે ક્રીમ કલરની ટૂંકી બાયની ટી શર્ટ અને ડાર્ક ભૂરા કલરનો પેન્ટ પહેરેલ છે. તેવી ચોક્કસ બાતમી માહિતીના આધારે પોલીસે આરોપીની ધરપકડ કરી જેલ હવાલે કર્યો હતો.